હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. આજનું વાતાવરણ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ ને મસ્ત વાતાવરણ અત્યારે જો સાપુતારાનું છે. અને સાપુતારા જવા અમે નીકળી ગયા છીએ. આમ તો પહોંચવા આવી ગયા, સાપુતારા પહોંચવા આવી ગયા ને સાપુતારા અત્યારે છે ને વરસાદ જો મસ્ત મજાનો વરસાદ છે. વાઇપર પણ અમારા ધીમા પડે છે અત્યારે, એટલો વરસાદ ચાલુ છે અહીંયા. અહીંયા મસ્ત મજાનું લીલોતરી વાતાવરણ. અને અત્યારે આપણે હિલ સ્ટેશન ચડવા પણ લાગી ગયા. મસ્ત આ હિલ સ્ટેશન ચાલુ થઈ ગયું છે. અને અમારું ફ્રેન્ડ ગ્રુપ છે અને ફેમિલીમાં છે બધા, ફ્રેન્ડ ગ્રુપ ફેમિલીમાં છે એ બધાય. જો આ બધા ગ્રુપમાં જઈ રહ્યા છે. અમારી એક ગાડી હજી પાછળ છે. અને અત્યારે અમારા બધા જો કેવા ગોઠવાઈ ગયા છે.
હા વાળો રોયો, હા વાળો રોયો.
હે અમારે ઓલો અમારા વરણીભાઈ છે ને, અમારે આપણે કોમેડી અત્યારે થોડાક રિહાઈ ગયા છે. આગળ થોડુંક રોઈ લીધું છે એણે અને હવે નાસ્તો લઈને બેસી ગયા છે બે ભાઈ.
ઘણું ખરું દુઃખ હળવું થઈ ગયું છે એનું.
હા, રોઈ લીધું ને એટલે એનું દુઃખ હળવું થઈ ગયું. એટલે
સાપુતારાનું દુઃખ હતું આખું વરસ.
હા, કેમ કે રિહાઈ ગયા હતા બે ભાઈ, પાછળ ગયા પછી બાંધવાનું થઈ ગયું બેયને, એટલે થોડોક ઝઘડો થઈ ગયો.
એ વરણીને જરીકે આમ તેમ ન હાલે પણ
ઝગ એટલે ઝઘડો થઈ ગયો ને પછી હવે હળવાશ પકડાઈ ગઈ છે, એટલે નાસ્તો લઈને બેસી ગયો છે. પલ્સ બિચારો મારે કેવો હોજો છોકરો,
મૂંઝાઈ ગયો છે બિચારો.
ભોળો છો બધો, ભોળો છું,
હા હોજો છે, કાંઈ બોલતો જ નથી બિચારો તો.
ભગવાન નો માણસ છું.
હા,
હા.
અને મેન તો અમારે રાજુભાઈ કાલે ઢસા હતા. કાલે સાંજે સાડા સાત વાગે ત્યાંથી ટ્રેનમાં બેઠા અને સવારે સાડા ત્રણ વાગે અહીંયા પહોંચ્યા. અને સાડા ત્રણ વાગે પહોંચ્યા ભેગા અમે પાંચ વાગે અમારી ગાડી પાછી સાપુતારા જવા નીકળી ગઈ. એટલે અમારે રાજુભાઈ છે ને આરામ મળ્યો નથી. અને એ આજની નાઇટ એને એ આરામ કરવાનો જ નથી કે આજની નાઇટ સાપુતારામાં ટ્રેન સિટીમાં છે ત્યાં મોજ લેવાની છે, એટલે ત્યાં એને આરામ નથી કરવાનો, કે ફૂલ નાઇટ ખેવાની છે, મોજ જ કરવાની છે.
ચાર ગાયું પડાય પણ બાયું ન રખાય. આ હાલતા કે સાપુતારા જવું.
હું બાયું તો નથી, પણ આપણે છોકરા માટે જઈ રહ્યા છીએ. કેમ કે છોકરાને કીધું નહીં, ઈચ્છા હતી કે ઉનાળામાં અમારથી નહોતું જવાનું ક્યાંય, એટલે કે લઈ જાઓ. એટલે શનિ રવિનો પ્રોગ્રામ ગોઠવી દીધો, બે દિવસ ત્યાં રહેવાનું છે અને મજા મજા લેવાની છે. પણ અહીંયા છે ને જીજે ફાઈની ગાડીઓ જ દેખાય છે આજ. સસ્તામાં મજા જાજી છે ને, એટલે લગભગ અહીંયા જીજે ફાઈની ગાડીઓ જાય છે સાપુતારા, એટલે બધા મજા લેવા જ આવે છે. કા
ત્રણ વીડિયો અમારા કોઈ ફ્રેન્ડ સર્કલે જોયું, એનો કોલ આવ્યો એ કે સાપુતારા ખરેખર આટલું મસ્ત વાતાવરણ છે? તો કે હા. તો કે અમે અત્યારે નીકળીએ છીએ. એ લોકો પણ એમાંથી કહે છે, બે જણા નીકળે છે અત્યારે, કે ભાઈ અમે આ માહોલ આવો હોય તો અમારે, એટલે સુરતમાં કોઈ વરસાદ નથી અત્યારે હાલમાં. અને અત્યારે અહીંયા જે આવતા પહોંચતા તરત જ ખબર પડી કે આ ફૂલ વરસાદ ચાલુ છે.
હા, મસ્ત મજાનો તો પણ વરસાદ ચાલુ છે, નદી પણ જઈ રહી છે, કેવી મસ્ત છે તો.
પેલા ગીરા તો નથી આવી ગયો ને?
એટલે અત્યારે થોડોક ધીમો વરસાદ પડી ગયો પાછો, આગળ તો બહુ જ વરસાદ હતો. ને મસ્ત વાતાવરણ ને ઝાડવા જો કેમ મસ્ત આમ એક બે અડી ગયા છે, બે સાઈડથી ઝાડવા બે અડી ગયા છે, એટલે આખું આમ છત્રી ટાઈપનું વાત થઈ ગયું છે અહીંયા. ને લોકો તો અહીંયા સાઈડમાં ઊભા રહેવા મળ્યા છે અને બે સાઈડ જો ડુંગરા છે. આ હિલ સ્ટેશન ચાલુ છે અત્યારે, હિલ સ્ટેશન જો ઢાળ આવે જાય, એવું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. એટલે બધા અમારે જો અત્યારે શાન મુના બેઠા છે, એ કોઈ બોલતા નથી, બધા હિલ સ્ટેશન જ જોવે છે કે અહીંયા જોવાની જ મજા છે. હા બોલ. હા, શરમ આવે છે બહુ કરી ભાઈ તે તો કે પલ્સને અત્યારે અમારે શરમ આવે છે કે હું બોલી ન શકું એમ, એ કે શરમાળ છોકરો છે. હા, એટલે અત્યારે આપણે વઘઈ નજીક આવી ગયા છે, પહોંચવા આવ્યા, બોર્ડ આવી ગયું છે વઘઈનું, એટલે ત્યાં પહોંચવા આવી ગયા. વાતાવરણ પણ જો મસ્ત છે વાદળ.
અહીંયા આટલો વરસાદ છે તો ઉપર કેટલો હશે?
અને અહીંયા અત્યારે આપણે છે ને નીચે જઈએ તો એટલો વરસાદ આવે છે, જે આપણે તો હિલ ઉપર ચડવાનું છે
હા, ચાલો હવે ઓરિજિનલ, હવે હિલ સ્ટેશન ઓરિજિનલ ચાલુ આવી ગયું.
તો ત્યાં પણ કેટલો વરસાદ હશે બોલો. અને અહીંયા તો અત્યારે સિક્યુરિટી પણ મસ્ત ઊભી છે વાટે, અહીંયા પોલીસ સ્ટેશન છે સિક્યુરિટી. ને હવે આપણો મેન ટાર્ગેટ જે છે ને હિલ સ્ટેશનનો, હવે અહીંથી શરૂ થાય, કેમ કે હવે એક જ રસ્તો સાપુતારાનો છે, એ હવે અહીંથી ચાલુ થઈ ગયો સાપુતારાનો રસ્તો. હવે પૂરેપૂરું હિલ સ્ટેશન અહીંથી જોવા મળશે આપણને.
ચાર કિલોમીટર આવી ગયું ગિરાધોધ.
સાપુતારા, શિરડી, ગીરાધોધ, ગીરાધોધ હવે આપણે અહીંથી ચાર કિલોમીટર જ બાકી રહ્યું છે, તો ત્યાં પણ અત્યારે આપણે મુલાકાત લેવાની છે અને જોવાનો છે ગીરાધોધ.
ગિરાધોધ ચાર કિલોમીટર,
થોડીક વાર કલાક રોકાવાનું થાય હો આપણે ગીરાધોધ,
એક કલાક રોકાવાનું થાય.
એક કલાક ત્યાં રોકાવાનું છે. ત્યાંથી પછી અમારે ટ્રેન સિટીમાં પહોંચવાનું છે, ત્યાંથી હાજરી પુરાઈ દેવાની છે રૂમની કાં આપણે.
હા, એક મહિનો પહેલાં બુકિંગ કરાવ્યું હતું ત્યારે વારો શનિ રવિનો આવ્યો.
એટલે હા, ના ના વારો તો આવી જાય, એટલું બધું ક્યાં બાજુમાં બે ત્રણ છે ને, એટલે વાંધો ન આવે.
હા,
આપણે મહિના અગાઉ આપણે બુક કરાવી દીધું હતું, કેમ કે ફિક્સ આપણું હતું ને એટલે. એ જો આમ જો લોકો જો અહીં રીલ્સ બનાવવા પણ જો કેવા તૈયાર થઈ ગયા છે, મસ્ત રીલ્સો બનાવે છે બધા અહીંયા.
રીલ બનાવે છે.
અને મસ્ત આમ હિલ સ્ટેશન ચાલુ થઈ ગયું એટલે હવે અહીંથી ચાલુ બધું ઝાડવા જો આમ વૃક્ષ કેવા એકબીજાને અડી ગયા છે. તો હલો ભાઈ, હવે આગળનો આપણો વિડીયો છે ને એ ગીરા ધોધનો આવશે, ત્યાં લગી આપણે ચાલો બાય.